ઘર એ જ હતું, દિવાલો એ જ, આંગણું એ જ, પણ આજે ઘરમાં કંઈક ખૂટતું હતું. એ ખાલીપો અવાજનો નહોતો, એ ખાલીપો હાજરીનો હતો. પિતા શાંત પડ્યા હતા. જ્યાં રોજ સવાર પડતા પહેલા તેમના પગલાંનો અવાજ સંભળાતો, આજે ત્યાં માત્ર મૌન હતું. એવું મૌન જે બોલે તો પણ સંભળાતું નથી. પુત્ર બાજુમાં બેઠો હતો. આંખો સૂકી હતી, કારણ કે આંસુ હવે થાકી ગયા હતા. કહે છે, મૃત્યુ આવે છે ત્યારે તે એક વ્યક્તિને નથી લઈ જતું, તે એક આખી દુનિયાને બદલી નાખે છે. ગરુડ પુરાણ કહે છે, દેહ મરે છે, પણ આત્મા નથી મરતી. આત્મા તો એક ક્ષણથી જ યાત્રા પર નીકળી પડે છે. ચિતા સજાવવામાં આવી. અગ્નિ તૈયાર હતી. પુત્રના હાથ કંપતા હતા. આગ લગાવવી સહેલી નથી, ખાસ કરીને ત્યારે જ્યારે એ આગ તમારા પોતાના પિતાને સ્પર્શવાની હોય. પણ કર્તવ્ય ભાવના કરતાં મોટું હોય છે. પુત્રે અગ્નિદાન કર્યું. આગ ભભૂકી, પણ એ વિનાશની આગ નહોતી, એ મુક્તિની આગ હતી. ગરુડ પુરાણ કહે છે, પુત્રના હાથથી પ્રગટેલી આગ આત્માને દેહ બંધનમાંથી મુક્ત કરે છે. ધુમાડો આકાશ તરફ ઉડ્યો અને સાથે ઉડ્યા જીવનના કેટલાય સંસ્મરણો. પિતા હવે દેખાતા નહોતા, પણ અનુભવાતા હતા. દાહ સંસ્કાર પછી અસ્થિઓ એકત્ર કરવામાં આવી. નદી કિનારે પહોંચતા પુત્રના પગ ધીમા થઈ ગયા. નદી વહેતી હતી, એવી જ શાંત, જેમ જીવન વહે છે. જ્યારે અસ્થિઓ જળમાં વિલીન થઈ ત્યારે એવું લાગ્યું જેમ પૃથ્વી કહેતી હોય, તું મારું કામ પૂરું કર્યું, હવે તું આગળ જઈ શકે છે. પછી આવ્યા સૂતકના દિવસો. ઘરમાં દીવો મંદ બળતો, ભોજન સાદું હતું અને રાતો લાંબી. આ દિવસોમાં સમય ધીમે ચાલે છે. દરરોજ પુત્ર ચોખા લેતો, તિલ ઉમેરતો, જળ ચઢાવતો. એક પિંડ, બીજો પિંડ, ત્રીજો પિંડ. દરેક પિંડ સાથે એક અદૃશ્ય સંવાદ થતો. ગરુડ પુરાણ કહે છે, મૃત્યુ પછી આત્મા ભૂખી હોય છે, તરસી હોય છે અને એકલી હોય છે. પિંડ એ અન્ન નથી, એ સ્મરણ છે. એ કહે છે, તું એકલો નથી. આત્મા હવે યાત્રા પર હતી. એ માર્ગ સહેલો નહોતો. અંધારું હતું, ભય હતો અને શાંતિ ક્યાંય દેખાતી નહોતી. પણ જ્યાં જ્યાં પુત્રે શ્રદ્ધાથી કર્મ કર્યું, ત્યાં ત્યાં અંધારામાં દીવો બળ્યો. આત્માને અન્ન મળ્યું, જળ મળ્યું અને દિશા મળી. દસમો દિવસ આવ્યો, કેટલાક માટે તેરમો. ઘરમાં ફરી એકવાર પૂજાની સુગંધ ફેલાઈ. બ્રાહ્મણોને ભોજન અપાયું, દાન અપાયું અને પુત્રે મસ્તક ઝુકાવ્યું. આ દિવસ વિદાયનો નહોતો, આ દિવસ સ્થાપનાનો હતો.
પ્રેત પિતૃ બન્યો. પિતૃલોકના દ્વાર ખુલ્યા. પિતા હવે અન્ય પિતૃઓ સાથે બેઠા હતા. તેમની આંખોમાં શાંતિ હતી, કારણ કે પુત્રે કર્તવ્ય ભૂલ્યું નહોતું. સમય આગળ વધ્યો. દર અમાવસ્યાએ પુત્ર જળ ચઢાવતો રહ્યો. દર વર્ષે પિતૃપક્ષમાં પિતાનું શ્રાદ્ધ કરતો રહ્યો. કોઈ દેખાવ માટે નહીં, કોઈ ભય માટે નહીં, પરંતુ શ્રદ્ધા માટે. કહે છે, પિતૃ આશીર્વાદ બોલતા નથી, તે અવાજ નથી બનાવતા, તે દેખાતા નથી. પણ જ્યારે ઘરમાં શાંતિ રહે, મનમાં સ્થિરતા આવે અને મુશ્કેલીમાં અદૃશ્ય શક્તિ સાથ આપે, ત્યારે સમજવું પિતા નજીક છે. ગરુડ પુરાણ કહે છે, જે પુત્ર પિતૃ કર્તવ્ય કરે છે તે માત્ર પિતાને મુક્ત નથી કરતો, તે પોતાના વંશને પ્રકાશ આપે છે, સાત પેઢીઓને આશીર્વાદ આપે છે. આ કથા મૃત્યુની નથી, આ કથા કર્તવ્યની છે, શ્રદ્ધાની છે અને ઋણ સ્વીકારવાની છે. કારણ કે પિતા જતા નથી, તે તો પિતૃ બનીને જીવનમાં રહે છે. ઓમ જય પિતૃદેવો.